વાલાનો માંડવો હોય ને તો વ્યવહારે જવું પડે. ગાંધી બુઆ, ક્યાંય હારા હગાની ન્યા માંડવો હોય, ક્યાંય કુટુંબમાં માંડવો હોય, ક્યાંક વેવાઈની ન્યા માંડવો હોય, ક્યાંક દીકરીની ન્યા માંડવો હોય તો વ્યવહારે જવું પડે. આ સોબનવારીનો પંચનો માંડવો અહીંયા કાંઈ કોઈ વ્યવહાર નથી આવ્યા, આના આધારે આવ્યા છે. હા, એટલે કહું છું, માડી જોઈ છે આ તારી ધાકણી નું દાણ જાય નહીં સોબન વાળી. મારી આમાં જેટલું માણા આવ્યું બધાય સુખિયા નહીં હોય, બધાય દુખિયા નહીં હોય. કારણ કે જીતેશ રાવળનું પેલું પગથિયું નથી, અહીંયા માતાજીની હારી ઓળખાણ છે. આ ધર્મ હું છે નહીં મને ખબર છે સાહેબ. આ જો કે મારે વિષય હોય આ મંડળમાંથી, આ સાંભળજો, સાંભળવા જેવા શબ્દો છે. આ આ મંડળમાંથી મને ઓળખાણ હોય ને તો એક અમારા પીઆર ભાખરની ને એક અમારા અલ્પેશભાઈની. બાકી આ મંડળમાં બીજા કોઈને લગભગ ઓળખતો નથી. આ બેના ભરોસે કોઈ દી મેં એમ નથી કીધું સાહેબ કે મારી આ ફી થાય, એટલો વિશ્વાસ મને આ માતાજી ઉપર છે. મને કોઈ દી અહીંથી ઓછું દીધું નથી સાહેબ. પણ આ ધર્મનો જે વિશ્વાસ, અમારી સોબનવારીનો જે વિશ્વાસ મારો પીઆર ભાખર અમારા અલ્પેશ લઈને બેઠા છે ને સાહેબ, આ કે છે ને એ અહીંયામાં વિશ્વાસ ન હોય ને તો એ કઈ ધર્મ કામ ન કરે. આ આ આ મંડળની માલિકા અમારા પીઆર ભાઈ એને કીધેલું છે કે ગમે ત્યારે તમને મજા આવે એ કરો, અમે બેઠા છીએ, અવાજ કરવા વાળા છે સાહેબ. આટલું બધું માણા એમને ભેગું નથી થતું. આમાં મંડળનો ભોગ છે. રાત ને દી મારો બાપલો મારું હાઈપર ગામ આ મેલડી વાહે ઊભું છે સાહેબ. ત્યારે મારી હાઈપર વાળી, મારી સોબન વાળી મેલડી કહે છે કે મારું નામ લઈને આદરી દ્યો. આટલું બધું માણા ભેગું કરવું કોઈ હેલી વાત નથી મારા વાલા. આ મેલડી ઉપર વિશ્વાસ રાખે અને આ મેલડીએ કીધેલું છે મારી સોબનવારીના બાલુડા, એ પિયર ભાખર, ભાખર, એ સાવલિયા, સાવલિયા, મારી મેલડીનું નામ લઈને આદરી દ્યો. કદાચ હાઈપર નહીં, રાજકોટ ધુવાણા બંધ કરો અને જમણવારમાં મગનો ચોકો ઘટે તો તો સોબનવારી મેલડી નો હોય બાપા. હા બોલ. બાપો બાપો, આ મોયા કલેજા.
આવી જાજી જીવાયું જીવાયું. અને જો કે હજી માતાજીના ભુવા ઘણા બાકી છે, એટલે છેલ્લા શબ્દમાં માતાજીને મનાવી દો. મારી કારુડીને, મારી કારુડીને મનાવી છે. એ જગમાલિયા મન પાવાની દેવીને ઓરતો આવ્યો, એ જગમાલિયા મન પાવાની દેવીને ઓરતો આવ્યો, ઓરતો આવ્યો રે, ઓરતો આવ્યો રે. એ મારા દીકરા મન પાવાની દેવીને બોલ ખોડિયાર માતાજી. હાલો હાલો, માતાજીના બીજા બાનાદારી ભૂ આવી જાઓ. અને આ ઉભા એને હવે બે રાવણદેવનો દીકરો ઉઠીને બે હાથ જોડું ભાઈ, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ ભાઈ. વાહ, હાલો અમારા કાંતિ ભુવા વ્યાવો અમારો બાપલો. વાહ ભાઈ વાહ. હે નામ બોલી ગયા, હવે એક પાંચ મિનિટ ખાલી જરૂર છે. જેનું નામ બોલે એનું મારે બોલાવવાની ફરજ છે, કોઈ ભુવા દુઃખ ન લગાડતા. હા, કારણ કે ભુવા કોને બેહારવા એ હેન્ડલિંગ હું નથી કરતો, મને જે ભુવાનું નામ કે એને મારે બેહારવાના છે. અને સ્ટેજ ઉપરથી જે મારો બાપલો ભુવા નથી દુઃખ લગાડતા નહીં, હેઠળ ઉતરી જાઓ બાપા. એકવીસો રૂપિયા રામ ભરોસે આવે છે, માં જગદંબા જાજુ આપે બાપ. એવા રવિ રાંદલ કરિયાણા.